ના, હલવો મુંબઈનો, બોર ખેરાના, ચીબડા ભાંભળીના, ભરવાડ હોની ભંડારિયાના, ભતવારી ભાંખલની, ઢોલિયો ધોરાજીનો, પાટી ઉપલેટાની, મણ મહુવાનો, કાંટો કુંડલાનો, દૂધપાક દાંતોડનો, ડાયરો દેવળિયાનો, છોટા મોરારી કુંઢેલીના, બડે મોરારી તલગાજરડાના, વાળાના બાટલા, ચૌહાણના ખાટલા, કાંતિના ડોઝ, વિનુના ટીકડા, મોંઘાઈ મહિતની, બામણનું ભાણામાં, દરબારનું થાણામાં, વાણિયાનું પાણામાં, કણબીનું આણામાં જે નાણું વપરાય. જોગી જાનમેરનો, વાઘરી વાલરનો, કૈજો ટીમાણાનો, ગાંજો મોઠાનો, તાઈજા ફીફાદના, ગરબી ગોપનાથની, હાંડિયા મારવાડના, સુતરફેણી સુરતની, કોળણ કતપરની, ઘાઘરો ગોરખીનો એટલે ભરતકામ માટે ઘાઘરો ગોરખીનો, ઘી પિસલપરનું, કડિયા પલેવાળ પિસલપુરના, રજપૂત આમળાના, ખડક ખંઢેરાના, ખાગઠિયા દકાનાના એટલે ક્યારીનો ધંધો કરે એટલે ખાગઠિયા કે દકાનાવાળાના, ખાગઠિયા દકાનાના, સરહુડા હતનપરના, દરબાર દાઠાના, કણબી મુસળીના, પાટિયો લીલવણનો, તાવડી ગોળો ગઢુલાનો, દાડમ ધોળકાના, ભાંગ ભૂંગરની, કંકુ વીરપુરનો, સંઘ સોમનાથના, શંકર નર્મદાના, સફરજન શિમલાના, કેળા વડાહાળના, બેલા રાજપુરાના, નળિયા મોરબીના, મગ મથાવાડાના, ટોપી ભરાપરાની, દાંડિયા કળહારના, તલ તરેડીના, બામણ ભાદરોડનો, બાદરો તાંબકનો, બોર ભડીના, નોટના ભંડારિયાના, કોળી ખાઠુરાની, શરીર તલ્લીની, કવાડી દદડાની, કવાડી દેવગણાની, વન વત્તેજનું, કાશીના બોર મણાર સુરેન્દ્રનગર બાગના, કાતર ગઢડાની, શોક દાઠાનો, વાય કોટડાની, બત્રી કોહની, ધીંગાણું જાલનું, શાક કેરાળાનું, કાપડિયા કુંડવીના, કવાડા બોરડાના, ઢોલીવાળા રાણીવાડાના, વકીલ પાવઠીના, મકવાણા મૂળિયા મોટી જાગધારના, માયાળુ મેથળાના, નમિયા નીપના, આખ્યાન લોંગડીનું, સપ્તાહ હાંગણાની, સણિયા બોર હેતરાણાના, બાવળિયા ઉખલ્લા ભાલના, વાયડા વાઘનગરના, વિવેક નાની જાગધાર માળવાની વેદરીનો, હવાણી હેદરડાની, શીસડી અગિયાળીની, લાડવા ધોરડીના, લાડવા ધારડીના, લોભી લીલીવાઈના, અકોણા ઉમણિયા વદરના, કોકના આદેલ બેવાળ કરી આવે એટલા બધા અકોણા, અકોણા ઉમણિયા વદરના, ડ્રાઈવર કંડક્ટર તણહાના, જાદવ હેળાદરના, હરેક સોડી આંકડારનો, ગાંઠિયા તરાપ ગઢડાના, બલુજી બાપુ ત્રાપસના, સોડા ભળી ભંડારીએ બાબુ કાકાની ગોળીવાળી પર મરી ગયા. આહેરો આયરનો, લચ્છી લાલા કાળુ આયરની કોજ્જાની, માયા આયર કુંડવીના, ટાઢા ઠળિયાના, જેઠવા આમળા લગધર કિશોરપુરના, હરુબા બાપુ હાણોદરના, ટેમ્બા બાપુ વાવડીના, હેમબા બાપુ ભોજપરાના, માધુજી બાપુ હાંગણાના, તબ્બા બાપુ કામલના, લેરુબા બાપુ ડેપો મેનેજર પિસલપુરના, સકુબા બાપુ તરાડીના, પાંચસો વીઘાના ખેડૂત વાળા દરબાર. પછી આ ઓલા બળોચી બાપુ લીલવણના પાંચસો વીઘાના ખેડૂત વાળા દરબાર. ભીખુબા પાતાભાઈ પિથલપરના સાતસો વીઘાના ખેડૂત વાધા દરબાર. કાળુભા દેવુબા ખંડેરાના પાંચસો વીઘાના ખેડૂત વાધા દરબાર. અંડુબા બાપુ જાનમેરના પાંચસો વીઘાના ખેડૂત વાધા દરબાર. પછી મંગળસિંહ બાપુ મધુવનના સાતસો વીઘાના ખેડૂત વાધા વાધા દરબાર. સાત ગામ વાળાના, બાર ગામ વાઝાના, સોહાઠ ગામ હરવૈયાના, નવસો ગામ ગોહિલના, રોટલો ગૌરા મુખીનો, ખડકનો અમીરપરાનો, ઈસરપરનો રોટલો અંતુભાઈ લાધવાનો, રમજુ બાપુનો રોટલો હાંગાણાનો, કસ્તુરી બાપુનો રોટલો ધારડીનો, કસુબા પણ રોટલો ધારડીનો, નેરનું પાણી કોહનું પાણી, લબલબજો કાચબો પચ્યો.